નમસ્કાર દર્શક મિત્રો, સ્પીડ ન્યૂઝ એટીનમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતાપ જામ. જામનગરના ઇઠોતેરના વિધાનસભાના ધારાસભ્ય શ્રી હકુભા જાડેજા, જે ગુજરાત રાજ્યના મંત્રી પદ મળેલ, તેમની ખુશીમાં આજે રાજપૂત સમાજ જામનગર દ્વારા ખૂબ હલ્લાહુલ્લાસ સાથે ખૂબ ઢોલ અને શરણાઈ સાથે ફટાકિયા ફોડી અને ખૂબ આનંદ માણેલ હતો અને રાજ્ય સરકારનો તથા આપણા પ્રધાનમંત્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ હતો.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વનું
હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને અખંડતાનું સમર્થન કરીશ. અને હું ગુજરાત રાજ્યના
અને હું અને હું ગુજરાત રાજ્યના
રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક
મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
બજાવીશ. અને ભય કે પક્ષપાત,
અને ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે સંવિધાન
સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ.
અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ.
ગુપ્તતાની શપથ. હું
હું ધર્મેન્દ્રસિંહ મેરૂભા જાડેજા ઈશ્વરના નામે સોગંદ લઉં છું
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું ગુજરાત રાજ્યના
કે હું ગુજરાત રાજ્યના
રાજ્ય કક્ષાના મંત્રી તરીકે
રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જે કોઈ બાબત
જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા
મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા.
મારું નામ પ્રવીણસિંહ કે જાડેજા, જોઈન્ટ સેક્રેટરી, જામનગર જિલ્લા રાજપૂત સેવા સમાજ. આજનો દિવસ અમારા માટે બહુ આનંદ અને ગૌરવશાળી દિવસ છે કે આજે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના મંત્રીમંડળમાં જામનગર શહેરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા ઉર્ફે હકુભાને મંત્રી તરીકે સ્થાન મળ્યું છે, ત્યારે અમે અત્યંત આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. ખાસ તો અમારા માટે આનંદની એ વાત છે કે આઝાદી પછી જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી રાજપૂત સમાજના આ કોઈ પણ અત્યાર સુધી મંત્રી નહોતા બન્યા. હકુભા છે એ અમારા સમાજના પહેલા વાલા મંત્રી છે, ત્યારે સવિશેષ અમારો સમાજ છે એ લાગણી અનુભવે છે. સાથોસાથ હકુભા છે એ તમામ સમાજને સાથે લઈને ચાલનારા મહાનુભાવ છે, એટલે આજે તમામ જ્ઞાતિ અને તમામ સમાજ છે એ ગૌરવની લાગણી અનુભવે છે. અને અત્યાર સુધી હકુભાએ ઘણા બધા વિકાસના કાર્યો કર્યા છે. જ્યારે એને આવડી મોટી જવાબદારી મળી છે ત્યારે જામનગર જિલ્લાના વિકાસ કાર્યોને પણ વેગ મળશે, એ આપણા સૌ માટે આનંદની વાત છે. આજે જામનગર રાજપૂત સેવા સમાજ ખાતે સમાજના તમામ હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાની ઉપસ્થિતિમાં એ ઢોલ શરણાઈના તાલે ફટાકડા ફોડી બધાનું મોં મીઠું કરાવી અને આજે અમે આ ભવ્ય ઉજવણી કરી છે. અને આજના પ્રસંગે ખાસ અમે રાજ્ય સરકારનો પણ ખરા હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ કે રાજ્ય સરકારે જે હકુભાને સ્થાન મળ્યું છે, ત્યારે અમે રાજ્ય સરકારનો ફરી ફરી આજે આભાર વ્યક્ત કરીએ છીએ.